નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આ છે અનોખું ગામ, ચારે બાજુ ઢીંગલીઓ જોવા મળે છે. જાપાનમાં એક અનોખું ગામ આવેલું છે, જ્યાં ચારે બાજુ ઢીંગલીઓ જોવા મળે છે. જાપાનના શિકોકુ ટાપુ પર આવેલ નાગોરા નામના ગામમાં માણસો કરતાં ઢીંગલીઓની સંખ્યા વધુ છે. આ ગામમાં લોકો 10 વર્ષ પહેલાં કામની શોધમાં સ્થળાંતર કરવા લાગ્યા હતા, જે બાદ ગામમાં લોકોની સંખ્યા ઘટી ગઈ હતી. સંખ્યા ઘટી જતાં ગામના લોકોએ એકલતા દૂર કરવા આખા ગામમાં વિવિધ સ્થળોએ ઢીંગલીઓ લગાવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સચિન તેંડુલકરે કહ્યું છે કે એક ક્ષણ મારા માટે ખાસ હતી. સચિન તેંડુલકરે વિશ્વ મહિલા દિવસ પર એક ક્ષણને યાદ કરતા ખાસ પોસ્ટ કરી હતી. 2008માં 26/11 બાદ ભારત ઇંગ્લેન્ડ સામે જીત્યું હતું, જે બાદ એક મહિલા ગ્રાઉન્ડ સ્ટાફે મને અભિનંદન આપ્યા હતા, જે મારા માટે ખાસ હતી. જેસિન્થા કલ્યાણ, જે હમણાં જ ભારતની પ્રથમ મહિલા પીચ ક્યુરેટર બની છે. ચાલો એવી મહિલાને પ્રોત્સાહિત કરીએ જે મુશ્કેલ અવરોધોને પાર કરીને રોલ મોડલ બનીને બહાર આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોળી પહેલાં બેંક કર્મચારીઓને ભેટ મળી છે. બેંક કર્મચારીઓના પગારમાં 17%નો વધારો કરવાનો નિર્ણય લેવાયો છે. આઈબીએ અને બેંક યુનિયનો વચ્ચે મળેલી બેઠકમાં મંજૂરી અપાઈ છે, જેનો લાભ દેશના 8.50 લાખ બેંક કર્મચારીઓને મળશે. જો કે બેંક કર્મચારીઓની 5 દિવસ કામ કરવાની માગ પર બેંક એસોસિએશનનું કહેવું છે કે આ અંગે માત્ર કેન્દ્ર સરકાર નિર્ણય લઈ શકે છે. હવે પગારની સમીક્ષા 2027માં કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.